ॐ त्र्यम्बकं यजामहे।
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મોજમાં જ હોય અને મોજમાં જ રહેવાનું હોય. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આજે મસ્ત વિડીયો આપણે બનાવીએ આગળ આગળ જોરદાર. બધા મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. અને ખાસ કરી શ્રાવણ માસ આવે છે, તો આપણે મસ્ત શ્રાવણ મહિનાના મસ્ત વ્યૂ લેશું, શિવ મંદિરની આરતી અને શિવ મંદિરના જોરદાર. તો વિડીયોમાં બધા આગળ શ્રાવણ માસમાં દર સોમવારનો વિડીયો મંગળવારે આવશે, તો ખાસ બધા વિડીયો જોજો. મહાઆરતી અમે કરીએ, મહાઆરતીના જોરદાર સીનરી હશે અને આરતી બનતી કોશિશ લાઈવ પણ કરશું, એ પણ અમે બતાવશું તમને, તો એ પણ તમે જોજો, ખૂબ મજા આવશે મિત્રો. તો મિત્રો છે ને, જોયું ને તમે, હમણાં મસ્ત તડકો નીકળ્યો હતો, આટલી જ વારમાં અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને વરસાદનો તમને સીન બતાવું. વરસાદથી તો થાકી ગયા છે, પણ છતાં જોઈ લ્યો, જો આવો વરસાદ છે, જોઈ લ્યો, ચાલુ થઈ ગયો છે. મુકેશભાઈ, આ તમારે વરસાદ બંધ કરવો કે હવે શું છે? જો મિત્રો, આવો ઠેકી જ પડ્યો છે અંધરાધાર, આવો વરસાદ છે. જો આ નેવા હાલતા થઈ ગયા, પાણી પાણી કરી દીધું છે. જો આ બધા નેવા હાલતા થઈ ગયા છે. આ બધા મિત્રો અહીં બેઠા છે. લાલો ચાલુ વરસાદે બકાલું વેચે ચાલુ વરસાદે. મિત્રો, આવું છે, જો વરસાદ છે બધા. એ બદામ શેક, ચાલુ વરસાદે બદામ શેક ખાવા આવી જાઓ બધા. ચાલો મિત્રો, આવું છે મિત્રો. શું છે લખાભાઈ, તમારે વરસાદની જરૂર છે?
મારે ફૂલ છે.
હે?
ફૂલ છે.
વરસાદની જરૂર છે હજી?
તો
એવું થોડું હોય.
ફૂલ ફૂલ.
નદી બધી નીકળી જાય રસ્તામાંથી.
રસ્તો તો અમારે પેક થઈ ગયું, ખાલી જ થઈ ગયું હતા.
તો શું થાય, રસ્તામાંથી નથી નીકળાતું, નીકળી જાય?
અટાણે જ્યારે જતા હોય પાછું પેક.
નદી આવી જાય ને?
નદી આવી.
તો આવું છે મિત્રો, નદી નાળા આવી જાય છે, ખેડૂત રસ્તામાંથી નીકળી નથી શકતા ને વરસાદ બંધ રહેતો નથી. તો હવે આપણે થાકી ગયા છે, હવે તડકાની જરૂર છે, ઉઘાડની જરૂર છે. તો બધા પ્રાર્થના કરો. દર વખતે તો આપણે વરસાદનો હવન કરતા હોય, પણ આ ફેરે બંધ રહીએ એના હવન હોમ ચાલુ કરી દઈએ મિત્રો. મિત્રો, તમે આગળ હમણાં જોયું ને, જોરદાર વરસાદ આવતો તો પાણી હાલતા થઈ ગયા તો જોરદાર. આટલી જ વારમાં એકદમ તડકો નીકળ્યો. એ હું તમને બતાવું, જેવો તડકો નીકળે એવો પાછળ રેડું આવે, વરસાદ આવી જાય. તો જોઈ લ્યો, એટલી જ વારમાં કેવો તડકો છે. જે આ તડકો છે એકદમ, આ પાણી હાલતા થઈ ગયા. આ અમારે બજાર હમણાં તમને બતાવી હતી, બધે પાણી પાણી થઈ ગયું.
તો આ એકનું સમજાતું નથી. થોડીક વાર થાય તો ફૂલ તડકો, થોડીક વાર થાય તો વરસાદ આવે. તો કોમેન્ટ બોક્સમાં જણાવજો આનો કંઈ ઉપાય હોય તો. કાં ભુવાતા ક્યાં ગયા? ઓય, આનો કંઈ ઉપાય છે ભુવાતા?
આને ખબર હે બધું.
એને બધી ખબર છે. હા, એવું છે લ્યો ભાઈ. તો આવું છે મિત્રો અમારે ત્યાં.
તો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો રસોઈ બનાવવામાં એવું છે કે આજે આપણે બનાવીએ છીએ મસ્ત મજાના બટેટા વડા. તો બટેટા વડા બનાવવામાં એવું છે કે બટેટા બાફવા આપણે મૂકી દીધા છે અને બા જો અહીં બેઠા બેઠા લસણ ફોલે છે અને થોડીક માંડવી એ ફોલતા હતા પહેલાં, પછી હવે લસણની જરૂર પડી તો બા લસણ ફોલવા માંડ્યા છે અને સીટીનો અવાજ બેકગ્રાઉન્ડમાં આવતો હશે અને બટેટાની સીટી વાગવા માંડી છે. તો હમણાં બટેટા બફાઈ જશે અને પછી આપણે મસ્ત મજાના ગરમા ગરમ બટેટા વડા બનાવી લેશું.
શ્રાવણ મહિનો આવે તો બીએ જોશે ને.
હા હો, શ્રાવણ મહિનો આવશે એટલે માંડવીના બીનો ઉપયોગ વધી જશે.
થોડા થોડા થઈ જશે.
હા, થોડા થોડા ફોલીએ તો વળી ચેવડા કરવા જોશે, ફરાળી ચેવડો કરવો જોશે. ફરાળને કંઈક ને કંઈક હોય એટલે બીની જરૂર પડ્યા વિનાની રે નહીં. તો આપણે થોડાક બી છે ફોલેલા, થોડાક નવરાતે નવરાતે વળી ફોલી લઈએ. તો આપણા બટેટા બફાઈ ગયા છે, તો આપણે અહીંયા લઈ લીધા છે અને આ બટેટાને આપણે એકદમ માવો બનાવી નાખવા માટે થઈ અને આનો ઉપયોગ કર્યો છે. બટેટાને મેશ કરી લીધા કહેવાય, પણ આપણે આને છૂંદવા છે એમ કહીએ, બરોબર ને? આપણી ભાષા વળી એવી કંઈક હોય તો આયલું રહી આપણે તો ભાઈ દેશી.
દેશી ભાષા
તો હવે એને જરાક ઠરવા દેશું.
શું વાત બોલાય?
હા, બટેટાને તો આને શું કહેવાય ખબર? આનું નામ શું છે ખબર? પોટેટો મેશર. આપણે કંઈ બટેટા છૂંદવાનું એટલે એવું કંઈક હોય ફ્રેન્ડ. અને બટેટાનો માવો ઠરી જાય પછી આપણે મસ્ત મજાના આદુ મરચાં લસણ ને બધું કચરીને કુચરીને બધું તૈયાર રાખ્યું છે અને આમાં બધો મસાલો કરી અને બટેટા વડાને રોલ વારી લેશું. પછી આપણે મસ્ત મજાના ગરમ
છૂંદવાનું બોલાય, કૂચવાનું કૂચવાનું બધી
એવું કંઈક હાલતું હોય છે, તો કન્ટિન્યુ રહેજો.
ઊંધું બોલે.
હાલો, આપણે બટેટા વડાની તૈયારી છે કમ્પ્લીટ. જો અહીં થાય છે મસ્ત મજાની લાલ ચોર ચટણી અને અહીંયા આપણે ચણાના લોટને ડોઈ અને તૈયાર રાખ્યો છે. આમાં છે આદુ મરચાં લસણની પેસ્ટ અને આ છે આપણા મરચાં ભજીયા કરવા, મરચાં કરવાના ભજીયા, મરચાં કરવાના ભજીયા, ભજીયા કરવાના મરચાં છે.
એવું ગોટાળા થાય છે મિત્રો. છે ને થોડાક મરચાના ભજીયા કરવા છે ને, એટલે એ આપણે આમાં વચ્ચે જરા જરા આમ કરવા પડે ને ચીરા, નકર પછી ફૂટે. એ કરી અને આપણે તૈયાર રાખ્યા છે, એટલે આપણે તાવડો આવી જાય એટલે ડાયરેક્ટ આપણે બનાવવાના જ રહીએ. તો તમે વિડીયો બના લેજો ને ગોટાળા થાય હલાવી લેજો. તો આપણા વડા ભજીયા થઈ ગયા છે કમ્પ્લીટ અને જમવા બેસી ગયા છે. આ જો થઈ ગયા રેડી. આ છે બટેટાના, બટેટા વડા અને મરચાના અને ચટણી. હવે છોકરાઓ ટેસ્ટ કરશે પછી કહેશે કેવા બન્યા છે. ધકતા તો હોય ને, ગરમ ગરમ આવ્યા છે કે ફ્રીજમાંથી નથી આવ્યા?
મસ્તીના છે હો.
મસ્તીના છે ને, તો વાંધો નહીં. હાલો તો બધા જમી લઈએ.